નમસ્કાર, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. ઝાલોદ પોલીસે ટેન્કરમાં ભરીને લઈ જવાતો લાખોનો વિદેશી દારૂ ઝડપ્યો. શંકાસ્પદ ટેન્કરની તપાસમાં દારૂની ગેરકાયદેસર હેરાફેરીનો પર્દાફાશ. રાજ્યમાં દારૂબંધીના કાયદાનું કડક પાલન કરાવવાના અભિયાનના ભાગરૂપે દાહોદ જિલ્લાની ઝાલોદ પોલીસે ધાવડિયા ચેકપોસ્ટ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. નિયમિત વાહન તપાસ દરમિયાન એક શંકાસ્પદ ટેન્કરને રોકીને તેની ચકાસણી કરવામાં આવતા પોલીસને ટેન્કરમાં ગુપ્ત રીતે છુપાવેલો લાખો રૂપિયાનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ કાર્યવાહીમાં પોલીસે ટેન્કર ચાલક સહિત એક ઈસમને તુરંત જ ઝડપી પાડ્યો છે. ઝાલોદ પોલીસને આ ટેન્કરની હિલચાલ પર શંકા જતા તેને રોકવામાં આવ્યું હતું અને ઝીણવટભરી તપાસ બાદ દારૂની ગેરકાયદેસર હેરાફેરીનો આ મોટો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. કડક કાર્યવાહી દ્વારા ઝાલોદ પોલીસે દારૂના કારોબાર પર અંકુશ લાવવામાં મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. જપ્ત કરાયેલા દારૂના જથ્થાની બજાર કિંમત લાખો રૂપિયાની આંકવામાં આવી રહી છે, જે સૂચવે છે કે બુટલેગરો દ્વારા મોટા પાયે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી હતી. હાલમાં ઝાલોદ પોલીસે ઝડપાયેલા ઇસમની પૂછપરછ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ઊંડી તપાસ શરૂ કરી છે. તપાસનું મુખ્ય કેન્દ્રબિંદુ એ છે કે દારૂનો આ જથ્થો કયા સ્થળેથી લાવવામાં આવ્યો હતો અને ગુજરાતના કયા વિસ્તારમાં પહોંચાડવાનો હતો, તેમજ આ ષડયંત્રમાં અન્ય કોણ કોણ સંડોવાયેલા છે. પોલીસની ત્વરિત કાર્યવાહી રાજ્યમાં દારૂની હેરાફેરી પર અંકુશ લાવવાની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે.